નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
એકવીસમાં સર્વ જ્ઞાતિ સમૂહલગ્નનું મોટા પીપળવા ગામે સતનામ આશ્રમ દ્વારા થયેલ સુંદર આયોજન. મહુવા તાલુકાના સાવ છેવાડાના પછાત વિસ્તારમાં આવેલ ખોબા જેવડા મોટા પીપળવા ગામે સતત એકવીસમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્ન સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સવારામ સાંખટના ઉપક્રમે મહાસુદ બીજ ને તારીખ અગિયાર બે બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવ્યું. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન મહુવા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયાની પ્રેરક ઉપસ્થિતિ અને તેમના દ્વારા પરણતા નવ દંપતીઓને સહજીવન માટેની સમજણ, કુટુંબીજનો સાથે હળીમળીને રહેવાની શીખ આપી નવા જીવન માટે અઢળક શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે પૂર્વ મહુવા હોમગાર્ડ ઓફિસર કમાન્ડિંગ શ્રી હરિભાઈ વાઘ, શ્રી બચુ ભારથી ગોસ્વામી, મહુવા તાલુકા યુવા કોળી એકતા મંત્રી શ્રી જયસુખભાઈ સાંખટ વગેરેની વિશેષ હાજરી રહી હતી. આ તકે સતનામ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અને ભજન આરાધક શ્રી સવારામ સાંખટ આજના એકવીસમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ચૌદ જોડાઓને લગ્નગ્રંથિથી જોડીને અદ્ભુત સેવાના કાર્યને આગળ ધપાવતા રહ્યા છે. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં મહુવા જનતા પ્લોટ વિસ્તારના નવયુવાનોની સેવા સરાહનીય અને પ્રશંસાપાત્ર હતી. આજે ચૌદ નવદંપતીએ સંસાર જીવનમાં પગલાં પાડેલ હતા.